નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને ઘઉંની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લે છે. તો તેમને આજે ઘઉંની ખેતીમાં કઈ કઈ નવી પદ્ધતિઓ કરી છે તેના વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. તો તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો આપણે પહેલાં ખેડૂતનો પરિચય લઈ લઈએ. તમારું નામ?
પટેલ દિનેશભાઈ પરસોત્તમ, ગામ લીંડી.
ઓકે, તો તમે આ ઘઉંની કઈ જાતનું વાવેતર કરેલું છે?
ઘઉંની જાત છે ચારસો એકાવન.
ઓકે, અને આપણા વિસ્તાર કેટલો છે? કેટલા વીઘામાં?
હા, ઓગણીસ ગુંઠા.
ઓગણીસ ગુંઠામાં વાવેતર કરેલું છે, એટલે પૂણા વીઘા જેટલું જમીન હશે, બરાબર.
હમ પૂણા વીઘા જેવું થાય.
અને તમે બિયારણ કેટલું વાપરેલું છે?
એકવીસ કિલો વાપર્યું હતું.
એકવીસ કિલો બિયારણ વાપરેલું હતું. લગભગ આ ઘઉંના વાવેતરના કેટલા દિવસ થયા છે?
ચાલીસથી પિસ્તાળીસ દિવસ જેવું થયું.
પિસ્તાલીસ દિવસ થયા છે, બરાબર. તો પિસ્તાલીસ દિવસમાં તમે આ વિકાસ જોઈ શકો છો. અને મોટાભાગે ખેડૂતો જે ઘઉંનું વાવેતર કરતા હોય છે તે મોટાભાગે પૂંખીનું વાવેતર કરતા હોય છે, અને આ ખેડૂતે આપણા પહેરીને વાવેલું વાવેતર કરેલું છે.
હમ અમે પહેરીને વાવેલું.
પૂંખીનું વાવેતર કરતા હોય છે તો એ લોકો વીઘે લગભગ ચાલીસ કિલો જેટલું બિયારણ વાપરતા હોય, એની જગ્યાએ ખેડૂતે ખાલી અડધું બિયારણ વાપરેલું છે.
ચાલીસ કિલો.
તો તમે આનું ફૂટ જોઈ શકો છો. આ લગભગ પિસ્તાલીસ દિવસના ઘઉં છે અને આ ફૂટ જુઓ, એક છોડ ઉપર લગભગ પંદરથી વીસ ફૂટ થયેલી છે. તો આટલી બધી આ ફૂટ થઈ એની પાછળનું કારણ શું છે?
કારણ તો ઝીંક પ્લસ એક તો આપ્યું અમે, પછી બિયારણ સારું હતું ચારસો એકાવન,
ઓકે ઓકે, પછી બિયારણ ઓછું વાપરેલું છે, બરાબર, પહેરીને વાયેલું છે.
પછી ઓછું વાપરેલું અને પહેરીને વાવેલું પાછું.
તો આમાં તમે અત્યાર સુધી કેટલા પિયત આપેલા છે?
બે પિયત.
બે પિયત. તો પહેલા પિયતમાં કોઈ ખાતર આપેલું?
એ યુરિયા આપ્યું હતું વીસ કિલો અને ઝીંક પ્લસ પાંચ કિલો.
ઓકે, તો પહેલું પિયત ક્યારે આપેલું?
એ એકવીસ દિવસે.
કે તો જે ખેડૂતો ઘઉંની ખેતી કરે છે એમને પહેલું પિયત વાવેતરના એકવીસથી ચોવીસ દિવસની વચ્ચે આપવું, તો એ સમયગાળા દરમિયાન આપીએ તો આપણને સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. તો વીસ કિલો યુરિયા ખાતર અને એ સાથે પાંચ કિલો ઝીંક સલ્ફેટ આપીને ખેડૂતે પિયત આપેલું છે, પ્રથમ પિયત. પછી કોઈ ખેડ કરાયેલી છે, આંતરખેડ એવું કોઈ?
ખેડ એટલે હા, બળથેથી રોપ મરાયેલો.
બળદથી રોપ મરાયેલો છે, તમે આ જોઈ શકો છો. આના કારણે નિંદામણનો પણ કોઈ પ્રશ્ન નથી અને ઘઉંની ફૂટ પણ બહુ સારી છે. પછી આમાં કોઈ જીવામૃત કે એવું કોઈ વાપરેલું છે?
જીવામૃત એક વખત વાપર્યું હતું.
એક વખત જીવામૃત વાપરેલું છે.
જીવામૃત આપ્યું.
તો આ ઓગણીસ ગુંઠામાંથી તમે ઉત્પાદન કેટલું મળવાની આશા છે?
અમે અમારાથી સાઠથી પોસઠ મણની વિચાર છે, પછી જે થાય.
ઓકે, એટલે ઓગણીસ ગુંઠામાં એટલે પૂણા વીઘામાં સાહીઠથી પોસઠ મણ ખેડૂતને મળવાની આશા છે.
પોસઠ મણ આશા છે.
જનરલી ખેડૂતો એક વીઘો ઘઉં આવતા હોય ને તો પણ ચાલીસ પચાસ મણ જ ઉત્પાદન લેતા હોય છે.
હમ
તો તમે આજે સાહીઠથી પોસઠ મણ ઉત્પાદન વાત કરો છો, એ ઉત્પાદન વધારે મળવાનું મેન કારણ કે એક તો વેરાયટી સારી પસંદ કરી,
વેરાયટી સારી કરી, જીવામૃત આપ્યું, ઝીંક પ્લસ આપ્યું,
જીવામૃત આપ્યું અને પિયત આપવાનો સાચો સમય કે સાચા સમયે પિયત આપ્યું છે.
આપ્યું,
તો ખેડૂત મિત્રો, આપણે ખેતી કરતા હોય તો આ રીતે પદ્ધતિસર ખેતી કરીએ કે કોઈ પણ પાકનું પહેરીનું વાવેતર કરીએ, સાચા સમયે એમાં ખાતર આપીએ અને સાચા સમયે એમાં પિયત આપીએ તો તમને ઉત્પાદન સારામાં સારું મળશે.
પિયત આપીએ.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ઘઉંની ખેતી વિશે. જો ઘઉંની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.